હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો તમે જોડ્યા રહેજો અમારા વ્લોગમાં. તમને આજ ઉત્તરાયણનો માહોલ બતાવું. શું કરવા આવીએ વેદુ અમાય? જોઈ લો મિત્રો, પાલનપુરની અંદર પતંગ ચગી રહી છે. આ વેદુ પકડવા જાય છે પતંગ.
ચગાવો કે ઉપર બેઠા છે.
ક્યાં જઈએ?
શું જુઓ? ગેમ રમો?
વિડીયો બનાવો,
ફેન્સી વિડીયો જુઓ.
વ્લોગ બનાવો, વ્લોગ. કોઈ કેવું હે?
ફેન્સી તો વિડીયો નહીં જોતા કે?
કોઈ કેવું હે?
મારે નહીં કેવું કોઈ.
કોઈ કેવું હે?
મારે કોઈ કેવું.
કોઈ કેવું હોય તો કહી દો. જોઈ લો મિત્રો, આ વેદુ છે, આપણે પતંગ લૂંટે છે. જોઈ લો મિત્રો, પતંગો ચગી રહી છે પાલનપુરની અંદર. બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને પૂરો સીન બતાવવો. લક્ષ્મીપુરા છે આ પાલનપુરનું અને અહીંયાનો નજારો તમને જ બતાવી દઉં. પતંગો મિત્રો આ કપાઈને જાય છે. જોઈ લો. વેદુ, ઓય ઓય, કેટલી પતંગો લૂંટી? હા,
ખાસી બધી પડી.
કેટલી આમ ગણીએ છે ને તે? 1, 2, 3, 4, કેટલી લૂંટી? ઓય આય, ઓય આય, ઓય બોલ, કેટલી લૂંટી પતંગો કે?
1, 2, 3, 4, 5.
પોચ લૂંટી, પોચ પતંગો ચોઈ. એટલે મિત્રો, વેદુને આપણે કીધું, વેદુ પતંગો લેવા જાય છે. ભાઈ પતંગ ચગાવે છે અને ઉપર પણ પતંગો કેટલી ચગી રહી છે તમે જોઈ લો મિત્રો, જોઈ લો. આપણે ઝૂમ કરીને તમને બતાવું, આટલું ઝૂમિંગ થાય છે. ચલો મિત્રો, આટલે બ્લોગ પૂરો કરીએ આપણે.